હિન્દુ ધર્મ બહુ જ સાયન્ટિફિક છે. ઘણા ઘણા જે રિવાજો છે, ઉપવાસ કરવાનો, તુલસીની પૂજા કરવાનો, પીપળાની પૂજા કરવાનો, દરેકના પાછળ ઘણું મહત્ત્વ છે. રક્ષાબંધનનું પણ એક મહત્ત્વ છે. જ્યારે પોતાની સંકલ્પ શક્તિથી રક્ષા માટેનો એક સંકલ્પ મુકાય છે, જેવી રીતના મહાભારતમાં કથા ઘટિત થઈ, કુંતા અભિમન્યુને બાંધે, ખબર છે ને, અમર રાખડી રેજો. એની પાસે, કુંતી પાસે અદ્ભુત સંકલ્પ શક્તિ હતી. એમને એ સંકલ્પ શક્તિથી, વિચારથી એ રક્ષાનું કવચ બાંધી દીધું કે જ્યાં સુધી આ રક્ષા રહેશે, રાખડી રહેશે બાંધેલી, ત્યાં સુધી તને કોઈ ટચ નહીં કરી શકે. જ્યારે આ જતી રહેશે એટલે તારું કવચ પૂરું. તો મારી બહેનોને હું કહેતો, તારામાં એટલી સંકલ્પ શક્તિ હોય તો બાંધ, નહીં તો 2 રૂપિયાની રાખડી લઈને મારી પાસે 1000 માંગવા નહીં આવતી તું. પણ આ તો જોક્સ એપાર્ટ, એક જાતનો સંબંધ બી ઊંડા જતો જાય છે. ભાઈ અને બહેનનો પર મ્યુચ્યુઅલ જે રિલેશન છે, એકબીજાના સંબંધો છે, એ ગહેરા થતા જાય. કુટુંબની, ફેમિલીની હાર્મની વધે, સુખ શાંતિ વધે. ઘણીવાર એવું લાગતું હોય કે આ તો બહુ ઔપચારિક છે. તમને ઔપચારિક હોય તો ના કરતા. તમને લાગે તો બેનને કહેજો કે ખુશીથી બાંધી લો, અને શક્તિ હોય યથાશક્તિ પ્રમાણે બેનનું પ્રોટેક્શન કરો. એક સામાજિક અને સ્પિરિચ્યુઅલ બી છે આ. ઘણીવાર સાધુ લોકો તો આપણને એક પેલું બાંધી આપે છે ને, શું કહેવાય, તાવીજ કે એ રક્ષાનું જ હોય છે. એને સંકલ્પ કરીને બાંધી આપે કે જ્યાં સુધી આ રહેશે ત્યાં સુધી તારું પ્રોટેક્શન રહેશે એ પ્રમાણે. પણ ખાસ જોવું પડે કે આ માણસ પાસે સંકલ્પથી પ્રોટેક્ટ કરવાની એનામાં તાકાત છે કે નહીં, એ પહોંચેલો માણસ હોવો જોઈએ.